આયુર્વેદિક મરાવટનો ઉત્પાદન કરતી ફેક્ટરી પર ખોરાક અને ઔષધ નિયમન તંત્રાએ દરોડા પાડ્યા ફેક્ટરીમાંથી 11.60 લાખની કિંમતનો શંકાસ્પદ જથ્થો જપ્ત કરાવ્યો છે શંકાસ્પદ જથ્થાના 15 નમૂના લેવાયા છે કવાચ ટૂણ તથા જોઈન્ટ રિલીફ ઓઈલ નામની અલગ અલગ પ્રકારની આયુર્વેદિક દવાઓ અહીં ઉત્પાદન કરવામાં આવતું હતું તાજેતરમાં અમને મળેલી માહિતીના આધારે સુરત તાલુકો ઉપર માસમા ખાતે આવેલી જોગી કે પ્રાઇવેટ લેમની કંપની કોઈપણ જાતના દવાના ઉત્પાદનના પરવાના મેળવવા વગર આ રીતે દવા ઉત્પાદન કરે છે એ માહિતીના આધારે તંત્ર અધિકારીઓ ત્યાં પગરો પાડતા ત્યાંથી લગભગ સાડા અગિયાર લાખની કિંમતનો માલ જપ્ત કરવામાં આવેલો છે જેમાં કાચો માલ મશીનરી અને ફિનિશ પ્રોડક્ટનો સમાવેશ થાય છે આ પેઢી વાત ચૂર્ણ અને ઓનજીવિત અર્ધિક દવાનું ઉત્પાદન કરતા હતા તેમના પાસે કોઈ લાયસન્સ પણ ન હતા અને શ્રી નિદેશ જોગલ અને ડાયરેક્ટર હતા અને આને ત્યાંથી લગભગ પંદર જેટલા દવાના નમૂના લેવામાં આવેલા છે જેમાં રો મટિરિયલ અને ફરી સમાવેશ થાય છે આ નમૂના રિપોર્ટ આવશે એટલે આગળ આની સામે કાયદેસરની કાર્યવાહી ચાલુ છે ત્યારે ફેક્ટરી સીલ કરવામાં આવેલી છે આમ રાજ્યના નાગરિકોને શુદ્ધ અધિક દવાઓ મળે એના માટે પણ તંત્ર સતત ચાપતી નજર રાખે છે તો આતા હતા છે સુધીના તમામ ખાસ સમાચાર વધુ સમાચાર વિસ્તારથી જોવા માટે આવે